જય માતાજી, રામ રામ સીતારામ. જો આમાં ગદમ ગદમ હારી અટાણે હમણાં નીકળી. હા, ઉધડમાં બી લઈ આવ્યા હતા ને, દુકાનવાળાને કીધું કે જેવું હોય મોકલી દે ને તો તો ગદમ ભારી નીકળી. એમ પાણી જોઈએ અટાણે. એક વાર ઓલી હારી ગદમ લઈ આવ્યા હતા કે ચાર ચાર પાંચ પાંચ ફૂટ થાય, ત્રણ ચાર વાર હાલે, હારી થઈ જ નથી. હા, એમ ગદમ ભારી. અમારે ત્યાં ગદમ કહે, બાકી તો રજકોઈ કહે. આ બાજુ સબ્જી મંડી હે, સબ્જી મંડીમાં તો કંઈ વૈદ્યું નથી. ખાતર જાજુ હે ને એટલે આ બધું દાજ કરે. મોરલા હાટુ ડુંગળી વાવી એ ખાવા નથી આવતા મોરલા કંઈ. હવે આ જો ઝાર ખોલી નાખી નાખો. આ બાજુ આમ સણાને ખારીયું પડ્યું, ઓલી બાજુ જવાર. આમ ઓલે ફરીને આવ્યું. સવારના કાંઈ વહેલું ગયા હતા, એને વહેલું લઈને ગયા હતા. જોઈ લ્યો, અમારે આઠ માતા ઊભી અમારે તે જોઈ લ્યો, સિંહણી ઊભી આમ એને માતા ઊભી. જોઈ લ્યો પહાડ ને પર્વત ને માતાઓ માતાઓ. હાલે જોઈ લ્યો, તડકો પડે હવે, પણ આમ તડકાનું ઓહાણી નમી રે એવા ને કે તડકાનું ઓહાણી નમી રે, ટેસ્ટથી ઊભી હોય. તડકે ઊભી હોય ને તો એ ઓહાણ ન થાય. હવે અંદર આમ હીરો હોય, હીરે નથી જાતી, અહીં ઊભી. જો આમ ઓલી બેસી ગઈ, આમ ઊભી હોય ત્યાં બધી કાંકરેજ માતાઓ. પછી ગમે એ નાખો ને ખાવાનું ના ને તે. જો અમે એકાદી ખૂટી લાગે આજ પહાડની માં, એને પહાડની માં ખૂટ લાગે એવું. જો આમ પાલો બારોબાર નાખીએ. હમણાં ગોડાઉનમાં મજૂર નતા, માંથી ભરી દઈએ, પણ મનવીરભાઈને ઓલેથી ભરી દઈએ મજૂર. હું સવારમાં ગયો હતો છ વાગ્યામાં, તો ભરીને ભાગી આવ્યા. પણ અહીંયા જે મજૂર આજ પોરો ખાધો કે અમારે પોરો ખાવો, અહીં મજૂર આવે. નકર ચાર અહીંથી ગોડાઉનમાં નાખે ને ચાર માંથી ભરી દે. તો આમાં સો મણ ને આજુબાજુ આવે, એકસો ને પાંચ મણ, સાત મણ, એકસો ને એક મણ એવું મગોટું આવે. કાંઈ ટેન્શન જ નહીં, કાંટો કરાવીને ચીઠી એને આપી દઈએ આપણે. એટલે અમારો મહાકાલ ઊભા આવ્યો ને, મહાકાલ જો એ એને વાસળી આવશે ને એ ટોપ ક્વોલિટી આવશે. એને વાસળા જ આવ્યા પણ બે બે. પહેલાં એ પહાડ હતો, પાછો એ પહાડ તો દેવ થઈ ગયો, પાછો આ પહાડ છે. ત્યાં આખી કાઢીને થોડીક કાબરી છે, પણ આવશે બેસ્ટ ક્વોલિટી આવી છે. આમ વેલે ને જબરી એ ખૂટશે. હવે ફરી જાય ને તો થાય, જબરો હાંડળો ને એટલે એ તકલીફ પડે. એનો લોટકો બહુ છે.
જોઈ લ્યો પછી અમારે બચ્ચા પાલટી. હા હા, એને કે જોઈ લ્યો, ઘટે નહીં, દૂધ પીને ખાણ ખાઈને પાછે ઊભે. અત્તિ રૂપારી કામધેનુ તેજસ્વી, ઓલી બાજુ સકોર જોઈ લ્યો, કંઈક રાંઠ આવે પાછી તો ગદમ નથી ખાવી, રાંઠ આવે ઊભી રહે. એને કે સકોર જોઈ લે, ગદમ પડી તો ગદમ નથી ખાવી, રચકો રાંઠું આવે ને પાછી કાઢે, ચાવવાની મજા આવે. એને કાઢવું પડશે, એને કાઢવું પડશે, એને કરી સાવીને ક્યાંક ખાઈ જાય તો બસ નીકળશે ને આ રાયડું નાખે છે. એને કે સકોર એ વાંસ કરીએ, ભાગી જાય તો પાછી પકડાય નહીં. આ જોઈ લ્યો, રાંઠું આવે એવડું મોંમાં આખી ડામણી હાલવી ગઈ. લે, આખી ડામણી સાવી નાખી, જોઈ લ્યો. એવડું પેટમાં નાખી ગઈ હતી, હજી સાવીને ઉતારતી હતી. ભૂત એને કે ભૂત. હેલ, હવે ડામણી હાથમાં આવી ગઈ છાવતી હતી. જો દ્રૌપદી આવે પછી મરઘીયું એને કુકડા જો અહીંયા બેઠા. પછી જો ગાય ખૂટે હું એને પાસે જાય તો મારવા મારશે નહીં આપણાથી, પાછો વયો જાય હમણાં. એને કે એમાં હાંભું જોવે નહીં. જો જો હા હું ખંજવારું, ગાય ખૂટ હોય ને એટલે આમ ગીર ને હેરી મારે, કાંકરેજની ખાનદાન. જો ગાય ખૂટ હે તો મારે, કાંકરેજ માલિકને કોઈ દી ન મારે ને. બાકી પેલી દેહી હોય ને કે આપણા ગીર કે તો મારે. આ જોઈ લઈએ, ગાય ખૂટ છે તો ઊભો ઓહાણી ને તો આમ માથે હાથ ફેરવું, જો આમ હાંભો ઊભો ને કે હિંગડાવને એને હાંભો ઊભો. આપણે ગીરને પાસે જતા બીક લાગે, ગાય ખૂટ હોય એટલે ગીર હોય દેહી હોય. આ જોઈ લ્યો, ટેસ્ટથી ઊભો, ગાયને વાહે ન ગયો. એટલે એ કાંકરેજની જબર ખાનદાની, એના માલિકને માટે વફાદાર. જોઈ લે પછી અમારે અતિ સુંદર આવી, અતિ સુંદર મણી દેખે ને એટલે તરત આવે. જો આ કુકડો ને એક બે કૂતરાઓના હાથમાં આવી ગયો તો વાંહે પૂછડું પૂછડું કાઢી લીધું. હા હા બોલાવી જાય માણે. જો અતિ સુંદરને મારવા જાય પણ ભણી નથી આવતો.
જો આને પૂછડું ને એમ કાઢી લીધું તો એટલે આપણે એક બીજો લઈ આવ્યા હે એનું રક્ષણ કરવા માટે. આમાં ઈંડા મૂકી જાય સોરી સોરી સાના મુની. જોઈ લે, હમણો આવે પણ એ હું આ ગાયું પાસે જાય તો એ મારા હાંભો નહીં આવે. જોઈ લ્યો, ગાયું ભાગી ગયો. હાલો એ દ્રૌપદી, જો એનું નામ હે ભદ્રકાળી. ના હાંભો ઊભો એમ મારે બાજુમાં જ ઊભો, પણ ખાનદાની એના બાપની કાંકરેજની અને ખાનદાની એના બાપની બોલાવે નહીં. આપણે બીક લાગે ને ઓહાણી ન હોય કે આપણે મારશે એમ, એને કાંકરેજનું ઓહાણી ન હોય કે આપણે મારવા આવશે. ગાય ખૂટ હોય ન હોય, અતિ સુંદર. હા જો ને કે ગાય ખૂટે, એને ગાય ખૂટ હોય એટલે હાંઢડા મારે. આ બોલાવે ને બીજો હાંઢડો હોય તો હજી મારવા જાય. જો જો એને અતિ સુંદર ને ઓલું કરે. હું પાસે ગયો તો હલ્યો નહીં. આ પહાડની માં હે ને ભદ્રકાળી નામ હે. હા, વાસળી આવે ને તો બેસ્ટ આવશે, આવે વાસળ આવે. આપણે દી જાજી તકલીફ છે ને આને વાસળી આવે ને તો ઝેડ બ્લેક આવે, રૂપારી એવી લાગે. જો અહીં કામધેનુ અમારે ઊભી, કંઈ ઘટે નહીં એવું. હે ભાઈ, હવે તમને એક નવી ચીજ લઈ આવ્યા બતાવીએ. જો આમ બધાયનું રક્ષણ કરવા લઈ આવવા હતા દેશી કૂતરા, પણ અમારે કરશનભાઈ છે કે રમભાઈ આ કેવું બહુ કરશે અને રખોલાનો ભારી દીનો હુતોરીએ ને રાતે જાગશે એ કે. જો એ પિંજરામાં પૂરી મૂક્યો, જોઈ નામ રાખ્યું ડોન. હેલો, જરાક નીકળો બહાર. હાલો જોઈ લી, હાલ હાલ હાલ. આમ હોજો ભારી કડતો કઈ નથી. છ સાત મહિનાનો ગલુડિયો હોય, જર્મન સફર ડબલ કોટ છે એને કે છ સાત મહિનાનો હોય બસ એ જોઈ લે. એટલે અહીં રાખ્યો એવા હતું તડકોય ન લાગે અને મોરલાવનો ને એવા નથી ને એટલે એવા થઈ જાય. પાછો હમણાં ન્યા ક્યાં કરીને જાવું, આમ આમ આમ. તો નામ ડોન રાખ્યું. જોઈ લે વાસળીને ને એમ તો ન હજી ઘોડાવને ને ભાંય. તમે અહીં પૂર્યો, અમે કીધું અહીં પૂર્યો. જોઈ લે પાછળી ભાગી જોઈ લે તરત. એ હજી બહુ આ ઢોરનો કે એવા નથી, તમે અહીં પૂરી મૂકી પિંજરામાં. હલે ડોન પાછો કરી જાય અંદર. એમ કેવું બહુ કરે અંદર. હલે જોઈ લે. એમ હું કાલ લઈ આવ્યો, રોગો કીધું કે અંદર બેસી જા. જો એમ ખાનદાની જબરજસ્ત.
નકર આપણે દેશી લઈ આવ્યા હતા, અમારે અહીં પારાવાળા છે ને કરશનભાઈ, કે રમભાઈ આ કૂતરો બહુ ભારી પંજાબની બ્રીડ છે ને બહુ ભારી ગલુડિયો હોય કે ત્યાં જરા કે ઓલા ભાઈને કોઈ લે વેસવાળો હોય ગુંદામાં છોકરો, કંઈક નામી છે એનું, તો કે એને ત્યાં હે ને એ બહુ ભારી કે કૂતરો હોય ને જાય બ્રીડ સોલિડની છે એ કે. એટલે તો આખી સોળ હજાર કા કરતો હતો, આપણે સાડા દસ હજારમાં લઈ આવ્યા. મેં કીધું દસ આપશું, તો કે દસ નહીં કરશનભાઈ સાડા દસ આપી દીજો ને ગરીબ માણસ. મેં કીધું એમ કર, નકર આપણે દેશી કૂતરા જ લઈ આવ્યા હતા. ને એમ તો મફત આપણે ઓલો ડોન હતો ને એ મફત દીધો હતો, પણ એ કે આ ગરીબ માણસ, અમે ગરીબ માણસ હોય તો પૈસા આપી દઈએ. હાલે આમ અંદર ડોન, હાલે નીકળે નીકળે અંદર, જો ત્યાં બેસી જાય પરબારો. ને કાલ બપોરે આવ્યો, હજી અટાણે હું વીડિયો ઉતારું ને મારા હિસાબથી બાર વાગ્યા, એને બાર હવા બેર જો અહીં પાણી મૂકી દીધું, પિંજરું અંદર મેં કીધું અહીંયા એને ઓલો પટ્ટો નાખી દીધો, ત્યાં બેહે ના તો કહું ગાયનો ને કુકડાવનો ને મોરલાવનો એવા થઈ જાય. આમાં પિંજરામાં રાખ્યો, એને પિંજરામાં રાખ્યો એટલે કહું થોડાક દી થાય ને તો એવા થઈ જાય, આમ ખીસીએ જઈ આમ છે થોલી કાન બાન ને કાંઈ ઘટે નહીં, આમ મસ્ત ગલુડિયો હોય. એમ તો આપણે એવા જ ગમે, પણ ડબલ કોટ કે ને ડબલ કોટ હે, પણ એમ કેવું બહુ કરે, હોશિયાર બહુ, બુદ્ધિવાળો કૂતરો ખરી જોરદાર. એને કે કૂતરો આમ જોરદાર. જો અહીંયા ઈંડા મૂકી ગયો કૂતર, એને કે કુકડી મરઘી જાય અહીંયા ઈંડા મૂકી જાય, તો હવે અહીંયા નહીં આવે પાછી, આ કૂતરો હોય ને બી. પણ આ થોડાક દી થાય ને તો કેમ આપણે લકી નથી બોલાવતો એમ નહીં બોલાવે, એવા કરવો પડશે, નકર તો મારી નાખે. પછી ભાઈ કોઈને ઇઝરાયલ જવું હોય તો કહેજો, તો અમારે ગાયું નહીં ખીચડી હાલે, તમારે પૈસા ખાવા હાટું થઈને નથી કહેતા, અમને પૈસા જડે તો પાલો ને ખાણ ને અમારે ગોવારું દેવા થાય, આને ખવડાવવા થાય, તો અમારે ગરીબ માણસને ખેડૂત હાલે, બીજું શું આય. તમારા પૈસા ખાઈ નથી જવા, એની ગેરંટી આપણી. ઇઝરાયલી ચાલુ હોય ને ઓસ્ટ્રિયા ચાલુ હોય, પછી અજરબેજાન હે, પછી ઓમાન છે, દુબઈ છે. દુબઈમાં પણ પગાર ત્રીસ હજાર આપે, ખાવું પીવું ને રહેવું ને કંપનીમાં સાફ સફાઈ કરવામાં કામના, એમાંય જવું હોય તો હે. એવું છે ભાઈ, કોઈને જવું હોય તો કહેજો. આપણે હવે પાંચ વાગ્યામાં ઉઠીને ટ્રેક્ટર લઈને ગયા હતા ને, એટલે થાય કે જો ટ્રેક્ટર ઉલા રહી રહ્યા ભૈયા. હમણાં આજ મજૂર નથી તો ખાલી કરી નાખીએ બારોબાર, પછી કાલે વારે મજૂર આવીએ એટલે અંદર નાખીએ. જો ગાડીમાં ત્રણસો મણ સામે ને આમાં સો મણ સામે. ઓલા ખટારા ના આવે મોટા ભરે, એમાં ત્રણસો મણ આવે, આમાં સો મણ આવે. એકસો ને પાંચ મણ ને સો મણ એટલું જ આવે. એકસો ને પાંચ હાથ મણ બંધ ક્યાં તો સો મણ આવે, એકસો ને એક મણ. સો મણનું એમ આપણે લીધું હોય ને જો આ પાંચમો ફેરો ભરીને આવ્યું તો કાંઈ ટેન્શન નહીં. ગમે એટલું થાય ને આપણે પંદર ફેરા થાય કે વીસ થાય, પીડા તો નહીં. એમ જો ઓલો વેલ્ડિંગનો ટાંકો માર્યો જ નથી, ઓઇલ નીકળે કે નહીં પાછું જોજે યાર ને કામ જો. અને મગોટું હાઈ ક્લાસ છે, ધૂળ વગરનું, નકર તો માટી હોય તો આમાંય દોઢસો મણ થઈ જાય. જો પછી અહીંયા ઓઇલ પડતું હતું એટલે આપણે જરાક વેલ્ડિંગ કરાવી દીધું અહીંયા, હવે બંધ થઈ ગયું. એના અહીંથી જો આમ ઓઇલ ટીપું ટીપું પડતું હતું, આ તો કોઈ જોવે નહીં. જો આમ ઉલાઈ હવે મગોટું એમ ભારી, અમારે ત્યાં મગોટું કહે. અટાણે એંસી નેવું રૂપિયા થઈ ગયા, હવે તો એંસી રૂપિયા મણના થઈ ગયા. સિત્તેર ને એંસી ઘણા પીડ્યા. એ બધા ઓલા ગારિયાવાળા હતા ને એ બધા રહી ગયા ઉધડા વેચવા. નહીં, આજે હું ટ્રેક્ટર લઈને ઊભો હતો તે ત્રણ ચાર જણાએ કીધું કે અમારે મગોટું વેચવું. એક બાપા હતા એ તો કે ભાઈ તું જોઈ જાય ને, જી દેવું હોય દેજે, સિત્તેર દેવા હોય, સાઠ દેવા હોય, કેમ તો મને કે કોઈ લેવા નથી આવતું એ કે. એટલે આ બધાને આપણે કહીએ ને દાદા કે અરે અહીં છે ને અહીં છે તેવું. હા ભાઈ, કોઈને જવું હોય તો કહેજો. આપણો નામ છે રામભાઈ સિસોદિયા અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. જોઈ લ્યો અમારા ગાય ખૂટ છે એટલે મહાકાલ ફરે હમ. મોબાઈલ નંબર છે હજી બોલી દઈએ એકવાર, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. જય માતાજી. બીજું શું ભાઈ, તડકો ધૂમ પડે હટાણે, બાર વાગ્યા કેમ કે ધૂમ તડકો હે. કાંકરેજને ઓહાણી નથી, જોઈ લે આગો ઓગાર વારે બેઠી કંઈક તો આમ તડકાની ઊભી અને કાંઈ ને કાંઈ ફેર ન પડે, તડકે ઊભી હોય તો એ ને કંઈ ખબર છે ઢારિયા છે તોય જાતી નથી. બોલો એ કાંઈક ઊભી ને કાંઈ કાંઈ બરોબર. જોઈ લ્યો અમારે અતિ સુંદર ને ઘુમરા દિયા આમ ઓહાણી નથી, તડકાની ને કાંઈ ફેર ન પડે. જો હા મહાકાળી ખૂટશે, વાસળી આવે તો કામ થઈ જાય બા. જય માતાજી. બીજું શું ભાઈ.